વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મસ્તી નહીં હે.
હે?
મસ્તી નહીં હે.
પણ તમારે મસ્તીની સિવાય બીજો કાંઈ ધંધો હે? કેટલાને લીધી?
5 રૂપિયાનું. વિડીયો લાઈક કરજો.
જય માતાજી, જય હનુમાનજી મહારાજ. તો આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ અને તમે પણ મજામાં જઈશો. તો હું અને પ્રીતેશ અત્યારે આવી ગયા છીએ. ક્યાં આવી ગયા છીએ?
ધાબા ઉપર.
ધાબા ઉપર કે મેળી ઉપર? હવે એ ધાબા ઉપર બોલે છે ને આપણે મેળી બોલવી, મૂળ તો બે એક જ થાય. તો આપણે ગઈકાલે વરસાદ સારો હતો અને આખી રાત વરસાદ એમનામ ઝીણો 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 વરસવાનું ચાલુ જ હતું. એટલે આપણે આજે કાયમ ઓલા ચકલાના કુંડા ભરતા હતા, તો એ આપણે આજ કંઈ ભરવાના છે ને, ઓટોમેટિક ભગવાન જ ભરી દીધા છે. તો જોઈ લ્યો, આખી રાત વરસાદ વર્યો હતો, આવડા બધા ચકલાના કુંડા ભરાઈ ગયા. અને ઓમ જોઈએ તો આ બધું એ લીલુંછમ થઈ ગયું છે. જો પ્રિતેશ હોતા નામ હે ને યજ્ઞેશ કાક બોલે હે. ક્યાં હે યજ્ઞેશ?
પેલા હાલ રેડી ઉપર આવી.
જો યજ્ઞેશ નીચે હે. હા હાલે હાલો આવે હે. તો આજ તો આપણે માતાજીને દીવા મેળી ઉપર આવ્યા અને પેલા કરી નાખ્યા હતા. યજ્ઞેશ હોતન આવી ગયો હે મેળી ઉપર. યજ્ઞેશ અને મારા બાપુ હોતા ટિફિન અત્યારે દેવા આવી ગયા હે. બાપુ ક્યાં ક્યાં હે?
કારખાના.
કારખાના અંદર હે. તમારા બાપુ ત્યાં નીચે હે કારખાના અંદર, ને આપણે મેળી ઉપર છીએ અત્યારે.
જય માતાજી, જય હનુમાનજી મહારાજ.
ક્યારથી બોલ,
જય માતાજી, જય હનુમાનજી મહારાજ.
આમ વધારે બોલ.
જય માતાજી, જય હનુમાનજી મહારાજ. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
જોયું, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કે એવું ને એવું આપણે પ્રીતેશ આગળ હતા ને બોલાવડાવી. પ્રીતેશ હાલ તો બોલજો.
ચેનલમાં નવા હોય સબસ્ક્રાઇબ કરજો.
બે બોલી ગયા છે, વીડિયો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો કે સબસ્ક્રાઈબ કરજો. તો હાલો હવે આપણે આજ તો વરસાદનું વાતાવરણ જોવી તો દી તો ક્યાંય જરાય દેખાતો નથી અને અત્યારે વાગ્યે છે સવારના 8:15 થયા છે. તો વાદળછાયું જ છે બધું. જો આપણને એમ થાય કે અત્યારે જ વરસાદ હમણાં આવી જાય એવું બધું દેખાય છે, પણ અત્યારે વરસાદ આવતો નથી. તો હાલો આપણે કન્ટિન્યુ આપણું કામ કરી દેવી ચાલુ.
તો આપણે 2થી 3 કલાક કન્ટિન્યુ એમના આમ કામ કર્યું, એટલે કસ્ટને એવું ચેક કર્યું હતું. તો હવે આપણે થોડાક થાકી ગયા હવે અને આમ થોડી થોડી ભૂખ હોતાને લાગી ગઈ છે. તો આપણે જે જમવાનું બાકી છે તો આપણે કરી લઈએ બપોરો. બપોરો કરીને પાછા કારખાના માટો મારીને પછી પાછા કામે બેસી જાવ. હજી કામ તો આજ તો ખૂટે એમ નથી, જ વાર લાગે એવું છે. તો હવે આપણે જમી લીધું છે ને પછી પાછા જાવી છીએ આમ અંદર. બધા કારખાનામાં બેઠા છે ત્યાં કણે. વરસાદનું ઝીણું ઝીણું છાંટ્યું આવે છે, વધારે આવતું એવું લાગતું નથી કાંઈ. તો આપણે પાછા આવી ગયા છીએ મેળી ઉપર. હમણાં આપણે જવાનું છે ગામમાં માતાજીના દર્શન કરવા દિશામાના. તો હમણાં જ આવીએ આપણે. આમ પેલી બાજુ આવે અમારો દિશામાં. હવે પ્રસાદી લેવા. તો આપણે આવી ગયા છીએ અમારા ગામના દશામાના મંદિરે. એટલે આવી રીતના છે, કાંઈક ઓયરો કરેલો છે દશામાં. ત્યાં આપણે શ્રીફળ વધેરવા આવ્યા છે. શ્રીફળની ચાલી ઉતારી અને આપણે વધેરવાનું એ હવન કરવાનું ભૂકેલી ઓલું કરીને આવ્યા હતા. હવે અંદર આપણે દેખાડવી કેવાક માતાજીના સ્થાનક છે નહીં બધું.
પણ જેને ઘેરે હોય દશા માવડી,
ચાકુ છે હે?
તો આવતી એ માડી આવીને કરે સહાય.
હે?
તો આપણે માતાજીને દશામાને શ્રીફળ વધારી વાળ્યું છે અને હવે આપણે આ ચૂબી ચાલુ છે તો આપણે બંધ કરતા જાય. હું તારું નામ હેલા?
યશવીર.
હે?
યશવીર.
યશવીર. યશવીર આવી ગયો તો રસ્તામાં જતો પ્રસાદી લેવા. તો દશામાના નાળિયેર વધારીને આપણે પાછા એકણ આવી ગયા છે, બહાર ઊભા છે અને અહીંથી અમારો ગામનો નજારો તમને આવો જોવા મળશે. પેલી પંચાયત છે અને આ છે આપણે રામાપીરનું મંદિર, જે આપણે આગલા વિડીયોમાં તમને દેખાડ્યું હતું. તો આ હે એક જેટ દશામાનું મંદિર ગણો તોય ભલે ને ઓરડો ગણો તોય ભલે, ટૂંક સમયમાં એટલે મંદિર થાય છે. મંદિર થાય ત્યારે આપણે જેટલું પોગાય છે એટલું આપણે મંદિરમાં દાન આપશું, જેથી કરીને મંદિર જલ્દી થઈ જાય. તો આપણું કારખાનું અત્યારે એક જેટ આમ આવે. આપણે ત્યાંથી કીધું હતું કે આપણે જવું હોય દશામાં દર્શન કરવા, તો આપણે આવી ગયા હતા. તો હવે પાછું જવાનું છે આપણે કારખાને. રામાપીરનું મંદિર તો છે, પણ આપણે એક દિવસ આવ્યા હતા, તો આજ તો જવાય કે ન જવાય, આજ તો નહીં જવી, તો વ્યા જાય કારખાને. તો હાલો, તો આપણે દશામાં નાળિયેર વધારવા ગયા હતા, તો આપણે આવી ગયા છીએ અત્યારે પાછા કારખાને. કારખાનેથી જવાનું છે વાડીએ બ્રિજેશને યજ્ઞેશને બે ભાઈને અને આપણે ટિફિન લેવા જવાનું છે તેડવા. હેલો, ક્યાં?
હે, હું ખાવ? મને કે તમે ખાવ. આ તો ઓલી ચોકલેટ જેવું આવે છે, તે સીધું એમના મોહરું આવે. તો આપણે અત્યારે પાછા પગી ગયા છીએ મેળી ઉપર ને આવડા બે શું કેવી ચોકલેટ લીધી તે?
મસ્તી નહીં હે.
હે?
મસ્તી નહીં હે.
પણ તમારે મસ્તીની સિવાય બીજો કાંઈ ધંધો હે? કેટલાની લીધી?
5 રૂપિયા.
એમાં એવું નીકળે પછી એને શું સુહા રાખવાનું?
ખાઈ દઉં.
5-5 વાળી ચોકલેટ લઈને અંદર સુવાનું નીકળે ખાય. તો હવે આજનો વીડિયો આપણે પૂરો કરી દેવી, કારણ કે સાંજ પડી ગઈ. હવે તમને અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો.